સમય સમયનું ચક્ર ક્યારે ફરે છે તે આપણે કોઈ નથી જાણતા, કારણ કે ક્યારેક કરોડોના બંગલામાં રહેતા, કરોડોની ગાડીઓમાં ફરતા લોકો ક્યારેક રોડ ઉપર આવી જતા હોય છે, તો ક્યારેક રોડ ઉપર અને રેલવે સ્ટેશન ઉપર ફરતા લોકો રાતોરાત કરોડપતિ બની જતા હોય છે અને કરોડોના બંગલામાં જતા હોય છે. અને એવી જ એક ઘટના, એવો જ એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયો મુંબઈના બેલામુરા સ્ટેશન પરથી વાયરલ થયો છે. જે વિડીયોની અંદર જે મહિલા દેખાઈ રહ્યા છે તેમની ઉંમર તો થઈ ગઈ છે, વૃદ્ધ છે, પરંતુ તે મહિલા ફડફડાટ ઇંગ્લિશ એ મુંબઈના બેલામુરા સ્ટેશન પર બોલતા હતા ત્યારે લોકોને એક આશ્ચર્ય થયો કે આ વ્યક્તિ કોણ હશે, જેટલો ફડફડાટ ઇંગ્લિશ બોલી શકે છે તે વ્યક્તિ કોણ હશે તેવું ત્યાંના લોકોને આશ્ચર્ય થતા ત્યાંના લોકોએ તેમની પૂછપરછ કરી તો ખબર પડી કે તે બીજું કોઈ નહીં પરંતુ ભારતના દિગ્ગજ ક્રિકેટર અને ભારત માટે જેમણે ખૂબ જ ક્રિકેટ રમી છે એવા સલીમ દુરાનીના તેઓ પત્ની રેખા શ્રીવાસ્તવ છે. જી હા, સમયને આપણે જ્યારે પણ બાંધનમાં લઈને ફરતા હોય છે ત્યારે સમય આપણું કામ કરતું હોય છે, પરંતુ ક્યારેક એ સમય આપણા બંધનથી દૂર થઈ જાય છે અને ત્યારે પછી કરોડોના બંગલામાં રહેતા લોકોને પણ રોડ ઉપર આવી જતું હોય છે, આવી જવું પડતું હોય છે. અને એવું જ કંઈક બન્યું છે સલીમ દુરાનીના પત્ની રેખા શ્રીવાસ્તવ. આજે કરવી છે તેની જ ચર્ચા કે કોણ છે રેખા શ્રીવાસ્તવ. મારે તમને વિડીયો પણ બતાવવો છે. તે વિડીયોની અંદર રેખા શ્રીવાસ્તવ ઇંગ્લિશ બોલી રહ્યા છે, કેવું હતું તેમનું ભૂતકાળ, પરંતુ આજે વર્તમાનમાં તેમની કેવી છે સ્થિતિ, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. મુંબઈ એટલે કે માયાવી નગરી મુંબઈ, જે ભારતનું આર્થિક રાજધાની ગણાય છે. આમ તો ત્યાં દરરોજ કરોડો વ્યક્તિઓ સપના લઈને પહોંચતા હોય છે અને તે કરોડો વ્યક્તિઓના સપના સાકાર પણ થતા હોય છે, પરંતુ કેટલાય લોકોના સપના એ ત્યાં તૂટતા પણ હોય છે તો કેટલાય લોકો ત્યાં વિખરાતા પણ હોય છે. અને એવું જ કાંઈક બેલામુરા સ્ટેશન ઉપરથી એક મહિલા જેની ઉંમર લગભગ સાઠથી પાસઠ વર્ષ હશે તે લોકોને મળી આવે છે. લોકો તેમનો ફડફડાટ ઇંગ્લિશ સાંભળે છે, તેથી તેમને આશ્ચર્ય થાય છે કે આ મહિલા કોણ હશે. જ્યારે તેમની પૂછપરછ કરવામાં આવે છે ત્યારે તેઓ જણાવે છે કે તેઓ દિગ્ગજ ભારતીય પૂર્વ ક્રિકેટર સલીમ દુરાનીના પત્ની રેખા શ્રીવાસ્તવ છે. કેમ રેખા શ્રીવાસ્તવની સ્થિતિ અત્યારે આવી થઈ ગઈ છે તે સવાલ તમને પણ થતો હશે, મને પણ થતો હશે. એક સમય મેં દુબઈમાં રહેતા, એર ઇન્ડિયાની ફ્લાઇટની અંદર ફરતા, પોતાની એરલાઇન્સ ચલાવતા, આ રેખા શ્રીવાસ્તવ અત્યારે કેમ આટલી કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે તે આપણે કોઈ નથી જાણતા. આવો પેલા વિડીયો જોઈએ, જે વિડીયોની અંદર રેખા શ્રીવાસ્તવને એક કોઈ વૃદ્ધાશ્રમવાળા એટલે કે ફાઉન્ડેશનવાળા તેમને લઈને આવે છે, તેમની પૂછપરછ કરે છે, સાથે પોલીસ પણ હોય છે. અને જ્યારે તેમની પૂછપરછ થાય છે ત્યારે રેખા શ્રીવાસ્તવ શું ખુલાસા કરે છે, આવો એ વિડીયો જોઈએ.
क्या नाम है?
रेखा।
रेखा। कहाँ के रहने वाले हैं?
बॉम्बे। बॉम्बे।
बॉम्बे के। तो आपके फैमिली में कोई है?
बॉम्बे में, फिर बीच में थोड़ा बाहर गई।
कहाँ?
दुबई।
दुबई गए थे। अच्छा, तो दुबई में क्या करते थे आप?
दुबई में मैं एयरलाइंस चलाती थी।
एयरलाइंस चलाते थे?
मैं चलाती थी एयरलाइंस।
आपको आपको मिले थे? कहाँ पे मिले थे?
Belapur metro station.
Belapur metro station पे। अच्छा, तो ये बाल क्यों हटाया आपने?
हाँ, बाल कैसा हटा, मेरे को किसी ने हटाया, मैं नीचे गिरा, मेरा पूरा काल बाल ही हो गया।
बाल बाल कहाँ गया आपका?
Husband name?
Salim Durani.
Salim
Durani.
तेरा ही साया बनके तेरे साथ चला मैं, जो धूप आई तेरे सर पे तो छाँव
अभी आराम कीजिए, रात हो गया है।
हाँ जी।
राहों में तेरी रहा मैं हम सफर की उलझा है फिर भी तू जालों में, ढूंढे सवालों को जवाबों में, फिर भी क्यों बेजुबां मेरे।
एकदम बढ़िया लग रहे हो आप तो। आपका नाम क्या बताए थे आप?
रेखा श्रीवास्तव।
रेखा श्रीवास्तव। अच्छा, आपके हस्बैंड का नाम?
हमारे हस्बैंड तो बहुत बड़ा आदमी थे।
हम्म।
हमारे हस्बैंड तो क्रिकेटर थे, वो अभी दो साल के ऊपर मर गए।
अच्छा, क्या नाम था?
Salim durani.
Salim durani.
हम्म।
कहाँ खेलते थे क्रिकेट?
पूरा इंडिया में खेलते थे। इंडिया में खेलते थे। हम सब बड़े बड़े लोगों से मिलते थे।
अच्छा।
महाराजा लोग हैं, मिनिस्टर लोग हैं, सब लोगों से मिलते थे। और सलीम को तो हर मैच में खेलते थे सब लोग।
अच्छा,
वो बोलती थी अगर तुम मेरे को बीबी को नहीं ले जाने देगा कोई मैच में तो मैं खेलूंगा नहीं। बड़े बड़े महाराजा लोग, ये लोग सब हमसे मिलते थे।
कौन से महाराजा से मिले आप?
ये अपना गुजरात का महाराजा, बहुत दोस्ती था उसका।
गुजरात के महाराजा से। तो फिर आपका घर वगैरह, अपना घर खुद का तो होगा ना?
मेरा खुद का बंगला था, वो मैंने बेच दिया। अभी मेरे पास कुछ भी नहीं है।
તો આ વિડીયોની અંદર તેઓ કહે છે કે મારું નામ રેખા શ્રીવાસ્તવ છે, હું પેલા દુબઈમાં રહેતી હતી, એરલાઇન્સની અંદર કામ કરતી હતી અને પછી સૌ ચોંકી જાય છે, કારણ કે આ એ જ રેખા શ્રીવાસ્તવ છે જે દિગ્ગજ ભારતીય પૂર્વ ક્રિકેટર સલીમ દુરાનીના પત્ની છે. એ Salim durani જેમનો જન્મ ઓગણીસો ને ચોત્રીસની અંદર હાલના પાકિસ્તાનમાં થયો હતો, પરંતુ ભાગલા સમયે તેઓ જામનગર આવીને વસી ગયા હતા અને ત્યારબાદ ઓગણીસો સાઠમાં તેઓ ભારત માટે ટેસ્ટ ડેબ્યુ કરે છે અને ભારત માટે ક્રિકેટમાં પોતાનું મહાયોગદાન આપે છે. એ જ Salim durani જેમના નામે આજે પણ દુરાની ટ્રોફી રમાય છે. ગુજરાતનું ગૌરવ છે, સાથે સાથે ભારતનું પણ ગૌરવ છે અને વિશ્વમાં ક્રિકેટને સલીમ દુરાનીએ કંઈક અલગ ઓળખ આપી હતી. ત્યારબાદ તેના નિજી જીવન વિશે તો આપણે કોઈ નહોતા જાણતા, પરંતુ જ્યારે રેખા શ્રીવાસ્તવનો વિડીયો આપણી સામે આવે છે ત્યારે આપણે સૌ ચોંકી જઈએ છીએ કે એક સમયે કરોડોના બંગલામાં, કરોડોની ગાડીમાં ફરતા, જેમનું વૈશ્વિક સ્તર ઉપર આટલું નામ છે, તે સલીમ દુરાનીના પત્નીની હાલત અત્યારે કેમ આવી છે? આ બાબતે સલીમ દુરાનીનો પરિવાર અત્યારે પણ જામનગરની અંદર વસે છે, પરંતુ આ બાબતે કોઈ પણ ખુલાસા સામે નથી આવ્યા. પરંતુ રેખા શ્રીવાસ્તવની પોતાની જિંદગીનો જે વળાંક આવ્યો છે તેને કંઈક સહન ન કરી શક્યા હોય તેવી રીતના પણ અત્યારે તેમનું માનસિક સંતુલન લાગી રહ્યું છે, કારણ કે જ્યારે તેમને પૂછવામાં આવ્યું ત્યારે તે ફડફડાટ ઇંગ્લિશ બોલીને જવાબ પણ આપે છે. ક્યારેક એ જ મુંબઈ નગરીની અંદર રેલવે સ્ટેશન ઉપર રહેલા રાનુ મંડલ રાતોરાત કરોડપતિ બની જાય છે અને ક્યારેક એ જ મુંબઈના રેલવે સ્ટેશન ઉપર ક્યારેક એક સમયે કરોડોના બંગલામાં રહેતા સલીમ દુરાનીના પત્ની ભીખ માગતા થઈ જાય છે. સમયનું ચક્ર કેવી રીતના ફરે છે, જીવનનું ચક્ર કેવી રીતના ફરે છે, તમે કે હું કોઈ નથી જાણતા. આજે ખિસ્સામાં એક રૂપિયો નથી હોતો તો કાલ ખિસ્સામાં એક કરોડ રૂપિયો પણ હોય છે, તો આજે ખિસ્સામાં એક કરોડ રૂપિયો હોય છે તો કાલ તમારી પાસે ખાવાના પણ રૂપિયા નથી હોતા. એવું સમયનું ચક્ર આ પ્રકૃતિ તમારું ફેરવતી હોય છે. માટે જ આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે કોઈ દિવસ સમયનું અભિમાન ના કરવું જોઈએ, પૈસાનું અભિમાન ના કરવું જોઈએ, કારણ કે પૈસો તો આજ છે અને કાલ નથી. પરંતુ સલીમ દુરાનીના પત્ની રેખા શ્રીવાસ્તવની હાલત આપણે અત્યારે જોઈને એવું લાગી રહ્યું છે કે ક્યારેય કોઈ વસ્તુનું આપણે એવું નથી કહેતા કે સલીમ દુરાનીના પત્નીએ અભિમાન કર્યું હશે, પણ સમયનું ક્યારેય પણ અભિમાન ના કરવું જોઈએ, કારણ કે સમય તમને ઊંચા પણ આપી શકે છે અને સમય તમને નીચા પણ પાડી શકે છે. એ તાકાત સમયમાં છે. કોઈ એમ કહેતું હોય કે મારામાં સક્ષમતા છે તો એ વાત ભૂલી જજો. સક્ષમ હંમેશા તમારો સમય હોય છે, તમે નથી હોતા. અને એ આ ઘટનાએ આજે સાબિત કરી બતાવ્યું છે કે સલીમ દુરાનીના પત્ની રેખા શ્રીવાસ્તવ જે એક સમયે પોતાની વૈભવી જીવનશૈલી જીવતા હતા તે આજે મુંબઈના એક બેલામૂર સ્ટેશન ઉપર ભીખ માગી રહ્યા છે. એ જ મુંબઈનું રેલવે સ્ટેશન, જે મુંબઈના રેલવે સ્ટેશન ઉપર ક્યારેક રાનુ મંડલ ભીખ માગતા હતા, એ રાતોરાત એક વિડિયાના મારફતે કરોડપતિ બની જાય છે. માટે સમયનું કોણ પણ ચક્રમાન ગતિમાન કોઈ રોકી નથી શકતું. ક્યારે સમય ફરે છે તેમનું આપણે કોઈ જાણી નથી શકતા. અને એવી જ આ ઘટનાની અંદર અત્યારે સલીમ દુરાનીના પત્ની રેખા શ્રીવાસ્તવનો વિડીયો આપણી સામે આવ્યો છે. માટે તમે પણ સમયને સાચવજો. જો તમે સમયને સાચવશો ને તો સમય પણ તમને સાચવશે. નમસ્કાર.